સખી મંડળની બહેનો દ્વારા સંચાલિત આ કેન્ટીનમાં મંડળની બહેનો દ્વારા સ્વાસ્થ્યપ્રદ સ્વાદિષ્ટ અને સ્વચ્છ ભોજન પીરસવામાં આવશે આ કેન્ટીન મહિલા સશક્તિકરણ અને સ્વાવલંબનનું એક પ્રેરણાદાયી ઉદાહરણ બનશે આ પ્રસંગે પોલીસ ઉચ્ચ અધિકારી ગુજરાત લાઈફ ફૂડ પ્રમોશન પ્રાઇવેટ કંપની ગ્રામ વિકાસની સખી મંડળની બહેનો પદાધિકારી ઉપસ્થિત રહ્યા હતા આ અંગે શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી ઓફિસમાં મંગલમ કેન્ટીન આજે ઉદઘાટન થઈ રહ્યું છે આજે છે ગુજરાતના જિલ્લાઓમાં જુદા જુદા સેલ્ફ હેલ્પ ગ્રુપ જે છે કાર્યરત છે જે ગુજરાત લાઈવલીહુડ પ્રમોશન કંપની લિમિટેડના એમડી ડોક્ટર મનીષ બંસલ એ પણ અહીંયા હાજર છે એ ગ્રુપ આ અહીંયા કેન્ટીન ચલાવશે એના જે કોઈ મદદ હોય સ્ટાર્ટિંગમાં હેલ્પ હોય એ આ કંપની તરફથી સરકાર તરફથી આપવામાં આવે છે અને હું કહેવા માગું છું કે આ જે કેન્ટીન છે એ જે સેલ્ફ હેલ્પ ગ્રુપ હોય અત્યારે ડીજી ઓફિસમાં પણ એ કેન્ટીન ચાલે છે તેના ધ્યાને લઈને અહીંયાથી શરૂ કરવામાં આવેલ છે આમ તો આ કેમ્પસમાં એક બીજી પણ કેન્ટીન આપણે છેલ્લા છ એક મહિના પહેલાં શરૂ કરી હતી હેડક્વાર્ટર ત્યાં પણ જમવાનું મળે છે અને અહીંયા ચાય અને બીજો નાસ્તો જમવાનું વગેરે એ પણ અહીંયા મળશે એટલે હું કહેવા માગું છું કે હવે તમે પત્રકારો જો કોઈ આવે તો અહીંયા આપણને સારો નાસ્તો પણ મળશે પહેલા તમને હેડક્ શરૂ કરી ત્યાં ખાસો લોકો એટલે એક એક દિવસમાં બસો બસો જેટલા લોકો પણ લંચ કરે છે અઢીસો ને બંદોબસ્ત બસો પાંચસો સુધી સંખ્યા સાંભળી છે એટલે ત્યાં શરૂ થઈ ગઈ હતી પછી જે શરૂઆત હતો કે સાહેબ અહીંયા કદાચ આ નહીં ચાલે કેમ કે આજુબાજુમાં છે પણ તે અહીંયા પણ એ ડિમાન્ડ છે તો ફરી મળીશું શેકના સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો સામના ન્યુઝ